પશુપાલન સાથે પ્રાકૃતિક કૃષિની સાયકલનો સમન્વય કરીને છોટા ઉદેપુર જિલ્લાના ખંડુપુરા ગામના મગનભાઈ આહિર અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. મગનભાઈ આહિરે અઢાર વર્ષના સંઘર્ષ બાદ પશુપાલન સાથે પ્રાકૃતિક ખેતી કરી સફળતાની કેડી કંડારી છે. મગનભાઈ બસો ગાયો રાખે છે અને ઘણા વર્ષોથી ગાયના છાણ, ગૌમૂત્ર તથા ઔષધિઓના ઉપયોગ થકી પ્રાકૃતિક ખેતી કરે છે. તેઓ ઓર્ગેનિક ડેરી પ્રોડક્ટ્સ અને અનાજ કઠોળનું ઉત્પાદન કરીને લોકોને આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થો પૂરા પાડે છે. તેઓ સો એકર જમીન ફક્ત ગાયોના ચરવા માટે જ ઉપયોગ કરે છે, જ્યારે સાહીઠ એકર જેટલી જમીનમાં ઘાસચારો, અનાજ, કઠોળ, શાકભાજી વગેરેનું ઉત્પાદન કરે છે. ગાયો ભેંસો દ્વારા દરરોજનું પંદરસોથી બે હજાર લીટર દૂધનું ઉત્પાદન થાય છે, જેમાંથી દૂધ, દહીં, છાશ, માખણ, ઘી, ચીઝ, પનીર સહિતની ડેરી પ્રોડક્ટ પણ બનાવે છે. આ તમામ પ્રોડક્ટ તેમજ ખેતરમાં ઉત્પન્ન થતા કઠોળ, અનાજ, લોટ સહિતની ઓર્ગેનિક વસ્તુઓનું સુરત, વડોદરા, અમદાવાદ જેવા શહેરો ઉપરાંત ચૌદ દેશોમાં વેચાણ કરે છે.
કેવી રીતે ફાર્મિંગ થાય છે, કેવી રીતે પશુપાલન પશુપાલન થાય છે અને ફાર્મિંગમાં ઉગતી જેવી શાકભાજી છે, ફળ છે, અનાજ કઠોળ છે, કેવી રીતે ઉગે છે, કેવી રીતે એનો પ્રોસેસ થાય છે અને એમાં કેટલો સમય લાગે છે, એ બધી ટ્રેનિંગ માટે અગિયાર બારના સ્ટુડન્ટો અમારા ફાર્મની મુલાકાતે આવે છે અને અમારા ફાર્મમાં બધું ટ્રેનિંગ એ આપે છે અને એમાંથી અમને પણ શીખવા, સમજવા અને જાણવા ઘણું મળે છે.
અમે આખો પરિવાર હળીમળીને આ કામ કરીએ છીએ પશુપાલનનું. લગભગ દસેક વર્ષથી કરતા હઈશું અને લગભગ પચાસ સાઠ માણસ રોજગારી અમે રોજ આપીએ છીએ અને એટલા માણસો અહીં કામ કરે છે.